ઓમ ભેમલિયા દાદા.
રાત ધંધો કરવાનો છે.
આજ કરવાનો એની દે આપણું હાલ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.
Hello to family, આમ સબ બધા છો કે મજામાં છે ને આપણે મજામાં છે ને આજ અમારા માં Meldi માં હવન અને માંડવાનું આયોજન છે, તો તમને બધાને લઈ જઈએ ત્યાં. ને આ બધા જો વાહન ભરાઈ ભરાઈને જવા મળ્યા છે અને પા ગાડી ભરાય છે અને પા ટ્રેક્ટર આમથી હાલું આવે છે. હાલો ફેમિલી, તમને બધાને લઈ જઈએ માં Meldi ના દર્શન કરાવવા. મિત્રો તો અત્યારે આ બધી જો ગાડીનું પાર્કિંગ થઈ ગયું છે. આ બાજુ છે આખું પાર્કિંગ છે ને આ બાજુ શ્રીફળની દુકાન છે. Meldi માં ટ્રસ્ટ તરફથી છે બધી સેવામાં. હાલો જઈએ અંદર, માં ભગવતીના દર્શન કરાવીએ.
કે સોપારીને ચાંદલો કરી દો. ચોખા ચડાવી
મિત્રો માતાજીના માંડવાનું સ્થાપન કર્યું છે.
નાડાછડી વીટી આપણે ક્ષેત્રપાળ ભગવાનને.
તો મિત્રો આ સેવાનું કાઉન્ટર મૂકેલું આવેલું છે ચાનું. હવે તમને લઈ જઈશું હવન તરફ. ચાલો હવનમાં લઈ જઈએ.
આ નિમિત્તે બહેનોએ પોતાના ઘરે જાવ ત્યારે 3 દિવસની અંદર તમારા ત્યાં બ્રાહ્મણ હોય તેના ઘરે સીધું પહોંચાડી દેવાનું છે.
અહીંયા જો હવનનું આયોજન કરેલું છે.
અને એ પણ ન થાય તો એક ગાયને અને કૂતરાને એક એક રોટી 3 દિવસ સુધી નાખી દેવાની. બરાબર.
ભૂ આણી આવું મોટું આયોજન છે હવનનું અહીંયા. જોઈ શકો છો તમે એટલે હવન કુંડ છે અહીંયા. આ બાજુ તો રસોડાની તૈયારી થવા મળી છે હવે. આ બાજુ બહેનો સેવા કરી રહ્યા છે, આ બાજુ જેન્ટ્સ લોકો સેવા ભાઈઓ બધા જો. પૂરજોશમાં રસોડાનું કામકાજ ચાલુ છે અહીંયા. આ બાજુ સ્ટ્રીમ લાઈવ ઢોકળા, લાઈવ ઢોકળાનું આયોજન છે અહીંયા. આ બાજુ ભૂંગળા તળવાનું કામ ચાલુ થઈ ગયું છે. આ બાજુ બીજું કામ ચાલુ છે. હેવી રસોડો મોટું. આ બાજુ શું અહીંયા શરબતનું આયોજન છે, શરબત ને તકમરિયાનું શરબત ને એ બધું. મિત્રો અહીંયા જો Meldiમાં સેવક સમુદાય પાન સેન્ટર સેવાવાળો જે કાંઈ છે વધારો વધે એ મંદિરમાં જાય.
વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાદે ચલે ના ચલે પા.
કા એલા ઓલાનો વારો આવવા દેજે. હેવી રસોડો જો. આ બધા તો લાઈનમાં ઊભા છો. અત્યારે જો પ્રસાદીનું વિતરણ ચાલુ થઈ ગયું છે.
સ્ટોકનો માલ અહીંયા જો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ક્લીમ ચામુંડા વિચ્ચે. ઓમ એમ રીમ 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 ક્લીમ ચામુંડા વિચ્ચે. ક્લીમ ચામુંડા વિચ્ચે. ઓમ એમ રીમ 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 ક્લીમ ચામુંડા વિચ્ચે. ક્લીમ ચામુંડા વિચ્ચે. ઓમ એમ રીમ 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 ક્લીમ ચામુંડા વિચ્ચે સ્વાહા.
બોલો ચામુંડા માત કી જય. સીમાડા વાળા Meldi માં.
ઓમ રીમ Meldi દેવીએ. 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 ઓમ રીમ Meldi દેવીએ.
ફેમિલી, તો અત્યારે અહીંયા જો જમવાનું પ્રસાદી લેવાનું વિતરણ ચાલુ થઈ ગયું છે અને ઘણું ખરું હળવું પડી ગયું છે ભી. ઘડીક પહેલાં થોડીક ભી હતી વધારે. ટોટલ 8 કાઉન્ટર મૂકવામાં આવેલા છે અહીંયા. આ બધા સેવક ભાઈઓ છે, સ્વયંસેવકો. સ્વયંસેવક ભાઈઓ,
હાલો, ઘી ફેરવી નાખજો ભાઈ,
આજ કરવાનો હોય ને. બોલ હવે, બોલ હવે, બોલ.
તાર હાથ ધંધો કરવાનો છે.
આજ કરવાનો, એની દે આપણું હાલ્યું છે.
ઘી ફેરવી નાખજો પોતપોતાનું.
ઘી ફેરવી સીમાડા વાળા Meldi માં એ હવન થાય છે ઓ ભાઈ.
સાસ ને દાળ ભાતનું વિતરણ. આ જો અહીં
હાલો, હોમે સાવધાન. ઓમ ભીમડિયા દાદાએ, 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 ઓમ ભીમડિયા દાદા એ, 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 ઓમ ભીમડિયા.
આ બધું લેડીઝ નો વિભાગ છે.
બીડી પીવાની સખત મનાઈ છે. તમને ટાઈમ આપશું ત્યારે માવો ખાઈ લેવાનો. જેને વ્યસન હોય એ બીડી પી લેજો.
આ બાજુ લેડીઝનું પ્રસાદીનું આયોજન કરેલ છે.
ઇતિ માર્ગને પુરાણે સાવણી મનોદે દેવી માર્ગે મધુકીટબંધામ તસ્માત જગદંબાર્પણ.
નમસ્તુ
ત્રણ આહુતિ આપો. શ્રી મહાકાલી
સ્વાહા, રીમ મહાકાલીએ સ્વાહા, રીમ મહાલક્ષ્મીએ.
ઘી ઘી ઘી.
ચાલુ યજ્ઞએ કોઈએ માવો ખાવો નહીં હો.
જ્યાં સુધી યજ્ઞશાળામાં છો ત્યાં સુધી માવો ખાતા નહીં, પછી ખાજો તમારે.
ચાલો ભાઈ, હોમે સાવ.
લેડીઝના વિભાગમાં લેડીઝ સેવામાં છે, જેન્ટ્સમાં જેન્ટ્સ ને લેડીઝમાં લેડીઝ.
આવી ગયેલો.
આ મુખ્ય હવન કુંડ ભુવાજી.
હાથ વગર રાખજો ભાઈ, બાપલાનો છૂટા ન મૂકતા.
દર્શનમાં જો સવારની લાઈન જ છે. લેડીઝમાં લેડીઝ. નટુકા હું પીવો છો? લેડીઝમાં સેવાવાળા લેડીઝ હો, જેન્ટ્સમાં જેન્ટ્સ. આ કોઈ કેટરસ વાળા નથી હો, સેવાવાળા છે બધા. લેમન મેન હો, કાઉન્ટરનો મેન માણસ, સેવાવાળા હો બધા. હા લે જોન તો ભૂંગળા ભૂલી ગયો, કોથળો ભર્યો આમ જો, એને પણ કોથળો ભર્યો તો લઈ આવો, લઈ આવો.
ભાઈ શરબત પી લીધું બધાએ? શરબત પી લીધું તો હાથ ઊંચા કરો. હાલો વચ્ચે છે ભાઈ, આવી જાઓ.
હાલો આપણે પરસેદી લઈ લેવી હવે.
ચાલો અમે સાવધાન.
તો અહીંયા આ જે લોકો હવનમાં બેઠા હોય ને હાથે, એ લોકોને ફરાળ કરાવ્યું છે જો. અને ભાઈઓનો વિભાગ કર્યો છે ને આ બાજુ લેડીઝનો કર્યો છે.
મિત્રો આ બધા ભાઈઓ પેલા કાઉન્ટરે ઊભા હતા, પણ કાઉન્ટરે ઊભા ને પેલા એક વખત જમીન ઊભા રહી ગયા હતા અને પાછા જો બીજો રાઉન્ડમાં બેસી ગયા બધા. જો આ બધાનો બીજો બીજો રાઉન્ડ છે હો. સોંટા જ પડે જો અહીંયા. મિત્રો એસકે ની છે ને બરાબર એમ ટાઈમ થયો ને જમવાનો ત્યાં જ આવ્યા છો. અહીં દેખાણા નથી સવારના. બોલ શું કહેશો? આમાં તું બોલીશ નહીં, હું બોલીશ તો આવશે. એવું કાંઈ નથી હો મિત્ર, આપણે મજા કરી છે. આ લોકો હવાદીના સેવા કરે છે, ખાસ કરીને એસકે. બસ આ બધા તમે નથી કરતા. હવે રાજી એવું કાંઈ નથી, ઘડીક મજા મજા કરી લઈએ. જો હવે છેલ્લે એમાં રજા લઈ છે અહીંથી, એટલે આ લોકો ખાલી જમવામાં બાકી હતા. બીજો એક યુટ્યુબર હોય જો હેવી હો, સુરતી યુટ્યુબર. હાલો મિત્રો, મેં તમને બધા સેવાવાળા બતાવ્યા હતા, પણ એક સેવાવાળા રહી ગયા હતા. વલભીપુર પાસે જલારપર ગામના છે આ બહેનો બધા. અહીંયા વાસણ ધોવાની જો સેવા કરે છે, મોટા મોટી સેવા હો, વાસણ ધોવાની. જોવા આખા વીડિયો મેં આ તમને નથી બતાવ્યું, અત્યારે છેલ્લે છેલ્લે બતાવ્યું. મોટા મોટી સેવા હો મિત્રો. આ સોડીઓની સેવા જો, આ જ્યાં બધા બેઠા ને બધે બેઠા બેઠા પાવા જાય હો. પીવા વાળાને હલવાનું નથી, ખાલી ગ્લાસ જ મોઢે માંડવાનો છે. બોલો એટલી સેવા આપે આ સોડીઓ. અત્યાર સુધી કાઉન્ટરે બીજી છોકરી ઊભી છે, આને સેવા કહેવાય. ફેમિલી તો હવે આપણે મા ભગવતીના આંગણેથી રજા લઈએ છીએ. અત્યારે જાવ દઈએ ઘરે. હવન ચાલુ છે, પણ આમ બધું જમણવાર ને એ બધું પતી ગયું છે પ્રસાદીનું. તો હાલો ફેમિલી જવા દઈએ ઘરે. અને આશા કરી છે કે આજનો અમારા Meldimaa જે હવનનું આયોજન હતું એ Vlog તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીશું આજે માંડવામાં. ત્યાં સુધી રજા આપો. જય માં Meldi. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો પાછા. હાલો જય મા Meldi.